હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતીય પરિચયનો લેક્ચર નંબર બે છે. તો આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બેની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે તેની રકમ વાંચીએ અને પછી આપણે ઉકેલ મેળવીએ. તો ઉદાહરણ નંબર એક, એમાં આપણે શું કીધું છે કે જો ટેન એ બરાબર ચાર ભાગ્યા ત્રણ હોય તો એના એટલે કે ખૂણા એના અન્ય ત્રિકોણમિતીય ગુણોત્તર શોધો. તો પહેલાં આપણે આકૃતિ બનાવીએ, ત્રણેય બાજુના માપ મેળવીએ અને પછી આપણે અન્ય ત્રિકોણમિતીય ગુણોત્તર મેળવીએ. તો ચલો આપણે આકૃતિ બનાવીએ કાટકોણ ત્રિકોણ માટેની, કે આ આપણો કાટકોણ ત્રિકોણ છે. હવે એને આપણે નામ આપી દઈએ કે શિરોબિંદુના એ, બી અને સી. અહીંયા એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ અને અહીંયા સી શિરોબિંદુ. જો અહીંયા આપણે શું કીધું છે કે ટેન એ બરાબર ચાર ભાગ્યા ત્રણ. જો તમને ડાયરેક્ટ યાદ આવે કે ટેન એ બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, જો તમને ના યાદ આવે, પહેલી વાર શીખતા હોય તમારે કેવી રીતે યાદ રાખવાનું છે? સાઇન અને કોસના આધારે તમારે યાદ રાખવાનું, તમારે ડાયરેક્ટ યાદ રાખવાની જરૂર નથી, ગોખવાની જરૂર નથી. તો સૌપ્રથમ તમે અહીંયા શું લખશો કે સાઇન એ બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. તમારા મગજમાં ડાયરેક્ટ આવી જવું જોઈએ કે સામે સાઇન એ બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ અને કોસ એ બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ. એટલે ટેન શું બનશે અહીંયા કે ટેન એ શું છે? સાઇન અને કોસનો ભાગાકાર. તો કર્ણ કર્ણ ઉડી જશે, એટલે કે સામેની બાજુ અને ભાગ્યા પાસેની બાજુ. તમે ડાયરેક્ટ પણ લખી શકો છો ટેન એ, ટેન થીટા નથી, અહીંયા ટેન એ છે. સમજણ પડી ગઈ? તમે ડાયરેક્ટ પણ લખી શકો છો અને આવી રીતે પણ લખી શકો છો. તો હવે જુઓ ટેન એ શું થશે આપણે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થયું. તમને સમજણ પડી ગઈ આટલા સુધી? અને તમે અહીંયા પણ એવું એવું પણ લખી શકો છો કે તમારે સમજવા માટે જ્યારે પણ પીડીએફ વાંચો ત્યારે કે અહીંયા સાઇન એ ભાગ્યા કોસ એ આપણે કર્યું છે, એટલે અહીંયા સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ આવ્યું છે. આપણી ટેલિગ્રામ ચેનલમાં તમને આ પીડીએફ મળી જશે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક હશે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો હવે જો એ ખૂણો છે એની સામેની બાજુ કઈ છે? તો કે આ બીસી સામેની બાજુ છે, એટલે કે બીસી બીસી સામેની બાજુ અને ભાગ્યા પાસેની બાજુ શું છે? એ બી છે, એટલે કે એ બી પાસેની બાજુ છે. અને એનો આપણને ગુણોત્તર કેટલો આપેલો જુઓ, ટેન એ ચાર ભાગ્યા ત્રણ આપેલું હતું, તો અહીંયા ચાર ભાગ્યા ત્રણ. તો અહીંયા જો આપણે લખી શકીએ કે બીસી બરાબર ચાર હોય તો એ બી બરાબર ત્રણ થાય. તો અહીંયા આપણે બીસી બરાબર ચાર લઈએ અને એ બી બરાબર ત્રણ લઈએ. હવે જો આપણે એસી શોધી લઈએ તો આપણને બીજા ત્રિકોણમિતીય ગુણોત્તર મળી જાય. તો ચલો આપણે પાયથાગોરસના પ્રમેયના આધારે એસી શોધી લઈએ કે ત્રિકોણ એબીસીમાં પાયથાગોરસના પ્રમેય મુજબ તમને ખબર છે તો બોલો, પાયથાગોરસનો પ્રમેય શું છે? કે કર્ણનો વર્ગ હોય, કર્ણનો વર્ગ એટલે કે એસીનો વર્ગ, એ બે બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. સમજ પડી ગઈ? જો આમાં કર્ણ શું છે? અહીંયા આ કર્ણ છે એસી અને બાકીની બાજુ એટલે કે એ બી અને બીસીનો વર્ગ. તો અહીંયા જો એ બી ત્રણ છે અને બીસી ચાર છે, એટલે કે એ બી એટલે કે ત્રણનો વર્ગ અને બીસી એટલે કે ચારનો વર્ગ. હમણાં જ આપણે શોધ્યું. તો ત્રણનો વર્ગ શું થશે? અહીંયા નવ, ચારનો વર્ગ અહીંયા સોળ થશે. નવ અને સોળનો સરવાળો કેટલો થશે? પચીસ થશે. પચીસ આપણને શું મળ્યું છે? એસીનો વર્ગ મળ્યો છે. તો અહીંયા હવે આપણે એસી શોધવાનું છે, તો વર્ગમૂળની અંદર પચીસ આવી જશે, કેમ કે અહીંયાથી વર્ગ ગયા તો પેલી સાઈડ વર્ગમૂળમાં પચીસ આવી ગયા. હવે વર્ગમૂળમાં પચીસ એટલે પચીસ શું છે? પાંચનો વર્ગ છે. તો વર્ગ અને વર્ગમૂળ નીકળી ગયું તો આપણને શું મળ્યું? પાંચ. એ આપણને શું મળ્યું? એસીની કિંમત મળી. સમજ પડી ગઈ? અહીંયા આપણને એસીની કિંમત પાંચ એકમ તમે અહીંયા કહી શકો છો અથવા પાંચ મળી. તો અહીંયા આપણને કર્ણ પાંચ મળ્યો. તો હવે જો આપણે નિત્યસમ ગુણોત્તર મળી જાય તો આપણે સૌપ્રથમ sine, cos, tan, cosec, sec અને કોટ આપણે બધા શોધી લઈએ. તો ચલો શોધી લઈએ. અહીંયા આપણે અલગ પેનનો ઉપયોગ કરીશું. તો આપણે ત્રિકોણમિતીય ગુણોત્તર શોધવાના છે. તો સૌપ્રથમ સાઇન એ, તો સાઇન એ શું છે? આપણે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો અહીંયા જુઓ, હવે આજે આપણે આકૃતિ દોરી હતી એમાં એની સામેની બાજુ કઈ થશે? એટલે કે આ બીસી, બીસી ભાગ્યા કર્ણ એટલે કે એસી, બીસી ભાગ્યા એસી થશે, બીસી ભાગ્યા એસી. તો બીસીની કિંમત શું હતી? અહીંયા જુઓ, ચાર હતી અને એસીની કિંમત પાંચ હતી, એટલે કે ચાર ભાગ્યા પાંચ આપણને સાઇન એ મળ્યું. સમજણ પડી ગઈ? હવે આપણે કોસ એ શોધીએ, કેમ કે આપણે દરેક શોધવાના છે, કેમ કે અહીંયા આપણે કીધું છે અન્ય નિત્ય ત્રિકોણમિતીય ગુણોત્તર મેળવો, એટલે આપણને કોઈ એક નથી કીધું, અહીંયા દરેક આપણે શોધવો પડશે. સમજ પડી ગઈ? તો હવે આપણે કોસ એ શોધીશું. તો ચલો આપણે શોધીએ. કોસ એ બરાબર શું થશે? પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો પાસેની બાજુ શું હતી? જુઓ અહીંયા એની પાસેની બાજુ કઈ થશે? એ બી થશે અને કર્ણ એસી થશે, એટલે કે એ બી ભાગ્યા એસી. તો એ બીની કિંમત કેટલી હતી? ત્રણ હતી અને કર્ણ પાંચ હતા. તો આપણને એ પણ મળી ગયો. ટેન તો આપણને આપી લીધો અને તમારે લખવો છતાં પણ તમે લખી શકો છો ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. સામેની બાજુ કઈ હતી? એ બીસી બરાબર ચાર અને પાસેની બાજુ ત્રણ. એ આપણને રકમમાં જ આપેલો છે, એના આધારે તો આખી આપણે ગણતરી કરી છે. તો જુઓ ચાર ભાગ્યા ત્રણ આપણને ટેન એ રકમમાં આપેલો છે. સમજ પડી ગઈ? હવે આપણે કોસેક, સેક અને કોટ શોધી લઈએ. તો ચલો શોધીએ. અહીંયા ત્રીજું કોસેક એ. કોસેક એ શું થશે? કોસેક શું છે? સાઇનનું ઊંધું. તો આપણે એક ભાગ્યા સાઇન એ લખી શકીએ. તો સાઇન એની આપણને કિંમત શું મળી હતી? જુઓ અહીંયા સાઇન એની કિંમત મળી હતી આપણને ચાર ભાગ્યા પાંચ. તો આપણે એક ભાગ્યા ચાર ભાગ્યા પાંચ, તો ચાર ભાગ્યા પાંચ ઉપર જશે તો ઉલટું થશે, તો શું થશે? એક ગુણ્યા પાંચ ભાગ્યા ચાર. તો આપણને કિંમત શું મળી એની? પાંચ ભાગ્યા ચાર મળી. સમજણ પડી ગઈ? હવે આપણે ચોથો પ્રકાર સેક એ. તો સેક એ શું થશે? આપણું કોસનું ઉલટું, એટલે કે વન ભાગ્યા કોસ એ. હવે તમે ડાયરેક્ટ પણ લખી શકો છો ઉલટું, કે જો કોસની આપણે કિંમત શું મળી હતી? ત્રણ ભાગ્યા પાંચ, તો સેકની કિંમત મળશે આપણને પાંચ ભાગ્યા ત્રણ. સમજણ પડી ગઈ? અને તમે આવી રીતે ગણતરી કરીને પણ લખી શકો છો. એક મેં ગણતરી કરીને સમજાવ્યું છે, બીજું તમે ડાયરેક્ટ લખી શકો છો. આગળ આપણે હવે કોટ જોઈએ તો કે કોટ એ બરાબર શું થશે? ટેનનું ઉલટું, એટલે કે એક ભાગ્યા ટેન એ. તો ટેનની કિંમત આપણને શું જુઓ રકમમાં તમને આપેલી જ હતી કે ચાર ભાગ્યા ત્રણ. તો અહીંયા આપણને શું મળશે? કોટની કિંમત મળશે ત્રણ ભાગ્યા ચાર. તો આપણને દરેક નિત્યસમ મળી ગયા, એટલે કે દરેક ત્રિકોણમિતીય ગુણોત્તર મળી ગયા. સમજણ પડી ગઈ? હવે આપણે ઉદાહરણ બે તરફ આગળ વધીએ. તો ઉદાહરણ બે સાવ સિમ્પલ છે, પણ બુકમાં બહુ કોમ્પ્લિકેટેડ તમને બતાવ્યું છે. તો અહીંયા આપણે સિમ્પલ રીતે સોલ્વ કરીશું. તો આપણે રકમ વાંચીએ અને સિમ્પલી બે સ્ટેપમાં એને આપણે પૂર્ણ કરીશું. તો અહીંયા આપણે ઉદાહરણ બેમાં શું આપેલું છે કે લઘુકોણ બી તથા ક્યુ માટે સાઇન બી બરાબર સાઇન ક્યુ છે, તો સાબિત કરો કે ખૂણો બી બરાબર ખૂણો ક્યુ છે. તો પહેલાં અહીંયા આપણે શું કરીશું? કાટકોણ ત્રિકોણ દોરીશું. તો ચલો આપણે દોરીએ અહીંયા એક આપણે કાટકોણ ત્રિકોણ અહીંયા દોર્યો. હવે જો અહીંયા આપણને ક્યાં રકમમાં કીધું છે કે અલગ અલગ કાટકોણ ત્રિકોણ છે, અલગ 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 ત્રિકોણ છે એવું ક્યાં કીધું છે? ખાલી લઘુકોણ બી અને ક્યુ કીધું છે. તો અહીંયા જો આપણે ધારો કે આપણે જે નેવુંનો ખૂણો છે એટલે કાટકોણ ખૂણો, એને આપણે એ ધારી લઈએ. આ જે લઘુકોણો છે એને આપણે બી અને ક્યુ ધારી લઈએ. તમારી બુકમાં કેવું કીધું છે? અલગ અલગ બંને લખ્યા છે, એટલે કે અલગ અલગ ત્રિકોણ લીધા છે. પણ અહીંયા આપણે એક જ ત્રિકોણ લઈને ઉપયોગ કરીશું એટલે આપણે સિમ્પલી જવાબ આવી જશે. હવે અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો બી અને ખૂણો ક્યુ લઘુકોણ છે અને ખૂણો એ બરાબર કાટકોણ એટલે કે નેવું અંશનો છે. સમજણ પડી ગઈ? હવે જો આપણને રકમમાં બીજું શું આપેલું છે? સાઇન બી બરાબર સાઇન ક્યુ. તો આપણે બંનેને સરખાવીએ કે સાઇન બી બરાબર સાઇન ક્યુ. તો હવે જો સાઇનમાં શું હોય? સાઇન એટલે કે શું? સાઇન થીટા બરાબર સામેની બાજુ એટલે કે સાબા ભાગ્યા કર્ણ. તો જો જ્યાં બી ખૂણો છે એની સામેની બાજુ શું થશે? એ ક્યુ થશે. તો શું થશે અહીંયા? એ ક્યુ ભાગ્યા કર્ણ શું છે? બી ક્યુ છે, તો બી ક્યુ થશે. સમજણ પડી ગઈ? હવે સાઇન ક્યુ, તો ક્યુની સામેની બાજુ શું થશે અહીંયા? એ બી, એટલે કે એ બી અને ભાગ્યા અહીંયા કર્ણ છે, આ બી ક્યુ કર્ણ છે, એટલે કે બી ક્યુ આપણે કર્ણ થયું. હવે જો બરાબરની સામ સામેની કિંમત ઉડી જાય સરખી હોય તો અહીંયા બી ક્યુ બી ક્યુ ઉડી જશે. તો અહીંયા આપણને શું મળ્યું હવે?
એ ક્યુ બરાબર એ બી. તો હવે જો આપણે આગળ એક દાખલામાં આગળના ચેપ્ટરમાં શીખ્યા હતા કે સામ સામેની બાજુ સરખી હોય તો એના સામેના ખૂણા પણ સરખા થાય. એટલે કે એ ક્યુની સામેનો ખૂણો કયો થશે? જો અહીંયા એ ક્યુ છે, આ એ ક્યુ બાજુ છે, એનો સામેનો ખૂણો છે બી, એટલે કે બાજુ સરખી એના સામ સામેના ખૂણા પણ સરખા થાય, એટલે કે ખૂણો બી અને એ બી છે, એટલે કે એ બીનો સામેની બાજુ કઈ છે? જો અહીંયા આપણે જોઈએ તો કે એ બીની આ એ બી બાજુ છે, એની સામેની ખૂણો છે ક્યુ, તો એ પણ સરખા થશે. જો બાજુ સરખી થાય તો એના સામેના ખૂણા પણ સરખા થાય. સમજણ પડી ગઈ? તો આ આપણી થઈ ગઈ તારવણી, ખૂણો બી અને ખૂણો ક્યુ સરખા છે. સિમ્પલી અહીંયા બે સ્ટેપમાં પૂર્ણ થઈ ગયું. અને આપણે શું સાબિત કરવાનું હતું? કે ખૂણો બી અને ખૂણો ક્યુ સરખા છે, સાબિત કરો. તમારી બુકમાં બહુ કોમ્પ્લિકેટેડ આપ્યું છે, તમે આ લખશો તમને પૂરા માર્ક્સ મળશે, કોઈ પણ તમારો એક માર્ક્સ કાપી શકશે નહીં. કેમ કે આપણને ક્યાં રકમમાં નથી કીધું કે અલગ અલગ ત્રિકોણ લેવાના છે, એટલે આપણે એક જ ત્રિકોણ લઈને આપણે ગણતરી કરી અને આપણો જવાબ આવી ગયો. કે અહીંયા જો ફરીથી સમજાવું છું કે એ ક્યુ બરાબર એ બી હતો, તો જો બાજુ સરખી હોય તો એના સામેના ખૂણા પણ સરખા થાય, એટલે કે એ ક્યુનો સામેનો ખૂણો બી અને એ બીનો સામેનો ખૂણો ક્યુ સરખા થયા. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.